હા, જો આઈ ગયા ને? આ જો તો કરું, આ ગેમ રમતો હોય તો.
ગેમો તો મને નહીં.
હા, જો ફરતી આવી ગયા. જો તો ના આવી ગયા. કોણ છો? કોણ છો?
હજુ તો મને
હજુ જો તો ખાલી ખાલી.
પણ આમાં તો બધું
પણ એ તો જોખમ રાશી આવે, જોખમ રાખવું પડે પૈસા તો. આ તો લાગી જાય તો જ લાગી જાય, નકર ના આવે.
લાગી જાય ખરા?
પૈસા મારે તો આવે હો.
એવું?
તા.
તો હું કરું ડાઉનલોડ?
હવે કરાય જ ને, આ તો રમાય જ. એ હા, જો ચેલા?
800 રૂપિયા.
તા પછી ડાયરેક્ટ કરી જ દેવાય. આ તો નોકરી જવાની જરૂર જ નહીં.
લિંક નાખ ને મારા.
લિંક નાખું?
હવે ના.
મારે કટ કરવું પડશે આખું.
વોટ્સઅપમાં નાખજો હો.
હા.
આવી ગયું.
હા.
હા.
હા, હારું, અમુક ટાઈમે નેટ ઓછું થઈ જાય.
એમબી પતી ગયું?
ના, અમુક ટાઈમે ટાવર નહીં આવતો.
એવું હે?
આ ફોન હવે આ પૈસા જોઈતું ને તો આખો નવો લઈ લઉં.
તો
હો. 300.
બરાબર મારું છે. 15 આયા.
15 ના આવશે, આવશે. આ 15 તો કોઈ ના કહેવાય. આ મારા 800, 300 અને 500.
મારા પપ્પાના ખાતું હોય, મેં પૈસા રાખો હું.
હવે પૈસા તો એડ કરીએ તો, ઓહો, પૈસા એડ કરીએ ને તો મોટી રમાય.
એવું?
હા, તો ભાઈ વધારે રમાય.
5000 રૂપિયા નાખી દઉં.
હા, તો સૌથી સારું. તો 50 50 વાળી રમીએ ને તો સીધા 1000 ને 2000 જ આવે.
એવું?
નેટું આવે ને 10 આવે ને એના સીધા 1000, 1000, સીધા 1000. અરે મારે તો ખાતામાં પૈસા નહીં એટલે થોડું થોડું અત્યારે તો રમું પોચ પોચ વાળી.
નાખી દીધા 5000.
બસ હવે ચાલુ જ કરી દેવાનું.
સીધી 1000ની કરી નાખું?
હજારની ના કરાય.
હા.
રમાય, 50 50ની રમાય.
50 50.
હા, હજારની ના કરાય. તો તમારે કેટલા રમવી એટલું.
ગયા 50.
થોડા વખત જતું રહ્યું, આવતો આવતો રહી ગયું, 200 ઉપર આવીને પડી.
આ જો 250 રૂપિયા આયા, 50 રૂપિયા.
250 આવી ગયા ને, પણ એક કોઈ નતું તો 250 જ આયા.
250 આયા.
અને પેલું હોત ને તો રૂપિયો જ આવત.
રૂપિયો જ આવે.
હા, એટલે.
હટ. ગયા.
એ તો જોખમ તો ખરું આમાં. પહેલી વખત જ્યાં.
હાય.
આવશે આવશે, તો થોડું તો એ કરવું પડે, તાત્કાલિક તો એવું ના થાય.
3500 રૂપિયા જ પણ.
તો ભાઈ મોટી રમો તો ભાઈ જાય ખરા તા ભાઈ.
આયા, બહ આયા.
બહાર ને આવશે આવશે.
માર માર જ કરું હો.
એટલે જતા રહેશે પણ બધા.
ભલે જતા રે.
એટલે જતા રહેશે. એ ખાલી થઈ ગયું.
500 રૂપિયા થયા.
હા ભાઈ.
મારા પપ્પા તો મને મારી નાખશે. બીજા નાખું મેં?
બીજા તો તમારે ઉપર આધાર રહ્યો. હું ના કહું કે મારું નામ ખોટું યાર આવો, હું તો ગેમ જ રમું આખું દાડો.
ઉભો રહે, બીજા નાખવા દે. આ તો 20,000 રૂપિયા નાખું.
20,000?
હવ.
ના ના ખાય એટલા બધા બહુ જોખમ એટલે આવશે તો આવશે, વધારે ડબલ થઈ જશે.
એવું?
પણ જોખમ ખરું.
પણ આવે તો કઈ ડબલ થઈ જાય ને યાર.
હા, ડબલ થઈ જાય.
નવું ઘર બની જાય, ગાડી લાવી દઉં.
હા, તો તમારા પપ્પા રાજી રાજી થઈ જાય લ્યો.
હા, તો કરી નાખું 20,000.
એ તો ખાતામાં પાછા એડ કરી દેવાના પાછા.
હા.
એટલે એમને કઈ પૈસા હાલે ગેમ રમીને લાવ્યો ભાઈ.
સમજે તો.
જાય તો પછી તમારે જોખમ રાખવું પડે.
20,000 રૂપિયા નાખી દીધા હો.
નાખી જ દેવાના આવે પૈસા તો આવે તો મને લાખ થઈ જાય તો 20 નાખ્યા તો અમે હજારના 5-5 હજાર કરીએ.
આખો તો બહ બહ ની જ કરું, બહ બહ પાંચસો પાંચસો.
એ તો આપણા ઉપર શક્તિ જેવી જેવી ચાલુ કરીએ એવી.
અરે આ તો હું
મારા 800 હમણાં આયા, 500 આયા. હા, તો ફરતી ને જતા રહ્યા, 400 થયા.
ચારસો ઉપર નફો જ છે ને.
હા, તો ઉપર છે ને, પણ આ આવશે આ તો થોડા ઘણા.
ઉભો રે. અરે યાર, બહુ ચાલે. સ્પીડમાં નાખો જ ને, માર માર જ કરું.
નાખવાના નાખવાના, એટલે આવે તો આવી જ જાય. મારે હે ને જા જા કરે, મારે કાઢી લેવા પડશે આટલા.
15 હજાર મારતો બોલ, 5,000 ખરું.
મારે કાઢી લેવા પડશે. 1300 રૂપિયા જ પડ્યા મારે તો, બધા જતા રહ્યા કાલ લગી.
હા, 10,000 જ રહ્યા.
થઈ ગયા, 1300 કાઢી લીધા.
માર તો
2000 થયા હતા ને તે કાઢી લીધા.
10,000, 10,000 રૂપિયા થયા, 20,000 ના થતા.
1300 કાઢ્યા. મારે 700 જતા રહ્યા હતા.
મને તો મારા પપ્પા મારી નાખશે બોલ.
પણ જતા રહ્યા ને.
ગયા.
હા યાર.
10,000 જ જોઈ લે.
બધું પૂરું કરી નાખ્યું. પણ ના હોય એટલા કાલે ભાઈ. ભાઈ.
તો ના.
ત્યાં તો પછી રમી નાખવા દે.
હવે તો આવી જાય તો આવી જાય કદાચ.
હા.
અરે આ હાર સોના મેસેજ પડે આ બધા. હા, અરે મારા હારું, અરે આ તો 20,000 રૂપિયા કપાઈ ગયા, સોના કપાઈ ગયા છે યાર. આ તો મેસેજ આવો. અરે મારા મારા બેંકમાં તો પછી આવું દેખાતું નહીં મને. ઓહો હો હો હો, 20,000 રૂપિયા કપાયા હે. એટલે બીજો મેસેજ પડ્યો. અરે મહા 200 રૂપિયા કપાયા હા. સોના કપાયા બધા પૈસા? હારું, મને તો ખબર જ નહીં હવે. ઓ બાપા રે, તો પૈસા હારા બધા કપાયા. મારા બેંકમાં જવું પછી મારે. આ હારા છોકરાને ફોન કરો. છોકરો મારા હારો કેવો રખડ રખડ કરતો છે આવો. મારા હારો છોકરાને ફોન કરવો પછી. આ છોકરો મારો હે ને બહુ વિચિત્ર માણસ હા. મારા આ પૈસા વાપરતો જ છે. હાર પકોડી ખાતો છે, હાર ગોટા ખાતો છે, સમોસા ખાતો છે, નકર હોટલમાં જમવા ગયો છે. હવે હારે ચો ગયો છે આવો? હા, આટલા બધા પૈસા કરતો છું. હા, હારીને જતા તો એના હારાને પૈસા આપ્યા હોય કદાચ, નક્કી નહીં. આ ખાતા નંબર તો મારા ખાતા નંબર તો મેં મારો નંબર આપેલો, કદાચ એને હારા પૈસા આપ્યા હોય કદાચ કે હારાને તો અમે તો ગાડી મફરે આવી છે એટલે મફરે ખાતર નાખવા આપી હોય. મારે હારું પણ પૂછી જવું પડે મારે. આ બધા પૈસા તો વાપરી ગયો હોઉં. હા, એટલે આ મારા અરે મારા હારા મારા આ છોકરાને ફોન કરવો પછી મારે. અરે આ બધા પૈસા કપાઈ ગયા, શું કરે કે હારે હારે બાપા શું કર્યા? કે બીજા હવે વસ્તુ કરી હેડતો ને. હા.
મારે નહીં ચાલી ગયા.
અરે કાર્યા.
હા.
અરે પૈસા પૈસા કપાઈ ગયા ખાતામાંથી.
એટલે પપ્પા પણ હા ને.
હા.
મેં ગેમમાં રમવા ગેમ રમ.
હા.
ગેમ રમ.
અરે આવું કઈ શીખવાડતા ગેમ રમવા? હા.
પપ્પા પૈસા કે ડબલ આવે કે ગેમ.
હું તો જાઉં તા ઘેર.
હવે આ ત્યાં શીખવાડી જાવ બધું ગેમ શું 1300 રૂપિયા?
ના, હું તો 1300 રૂપિયા કાઢ્યા. 1300 રૂપિયા.
આ તો 20,000 રૂપિયા કાઢી ગયો. 20,000 રૂપિયા અને 200 રૂપિયા.
ના કહ્યું તું.
શું કહ્યું તું?
એના જોખમ હોય તો રમતા કે હું તો આના ડબલ કરી કે લાખ કરી એમ કે, લાખ કરે એમ કે. મારે શું લેવા દે લે? તાર મતે એમ ભણ તાર ના નતું કર્યું? ના નતું કર્યું?
ઓ બાપા, ના મારતો.
આ ના મારજો હવે તે. હવે ના મરાય તો ગેમ રમતો
અરે પણ એમને તમારા આજે પેલું ના કરાય તમારે.
એ તો હું તો રમતો હતો અને એને મતે કહ્યું હું
આ તમે પણ તમે અવરા લસણ કરાવવા શું કરાવડાવો છોકરા? મારા 22,000 રૂપિયા કાઢ્યા. ના ચાલે ને.
તમારે એને ખાતું જ ના આવવું જોઈએ ને, ખબર છે આપણો છોકરો આવો.
અરે પણ આ છોકરો તો મારો પોપટ જેવો હતો.
હવે એમ 22,000 કાઢી લીધા.
પોપટ જેવો તો મને વિશ્વાસ થયો. હું કાપે હારી ગયો, મફળો આવી તો હું મફળો કાઢી નાખવા આપ્યા.
નહીં, આ તો ગેમ રમી કાઢ્યા. ગેમ રમી કાઢ્યા. અમે તો કદી નહીં ઉમેરતા. અમારે નહીં, અમારે મતે ખાતું યાર હજુ આ ના તો
આ મને તો બધી કઈ ખબર ના પડે ઉમેરવાના જેમ એમની કઈ ખબર ના પડે.
હા? થોડી એને અમે કઈ તો પૈસો ગણાય છે. એવા બે ધંધા બધા.
હા હા, અરે અરે ભણપડ તો આ છે ધંધા મળે છે. હા હા, શું રે રમ્યા જ બેસી એમનું જેમ એમ રમતો ના જેમ બરબાદી કહેવાય. અરે પણ એવું નહીં, અમારે તો પોપટ જેવો છોકરો, પણ તમે તમારે જેવા કેટલા બગાડે છોકરા વાત કરે. અહીંયા અહીંયા તું અહીંયા તું અહીંયા ડાયરેક્ટ અમે બગાડું, અહીંયા અમે બગાડું આબુ તને વળી.
બાપા.
તા?
બહુ માર્યો.
ઓ ગયા ઘેર જલ્દી હેડ ફટોફટ, બરોબર? આજે હવે લક્ષણ જવું ના પાહો ઘેર તાર બાપ જો હ શું આવ્યું? હા, આ સોપડો ફાઈ નાખી.
આવ.
આ જો ગેમ બેમ તો રમે તો ગરેડી બહુ ગાડી પાછી બની ગઈ છે, બરોબર? બીજો
બસ.
લે ફોન પર ફોન લાય, ફોન લાય.
ફોન.
ફોન લાય. ઘેર આવી ફોનમાં ઘરે હેડ જાવ મેથી પાક આપો ઘેર બેસીને ગેમોમાં બેસી પાછી થી ફોન ફોન કરે પૂછવું ઘેરની લુગડી બધું પૂરું રમ રમ કરો, ગેમો ગેમો આવેદન કરવા. આ ગેમો તો લોકો બરબાદ થઈ ગઈ, લોકો વીઘા વેચી ગયા ગેમમાં તો, ગેમો રમી રમી તો ખબર પડે.
આવું જો.
શું આવો જવાબ વાત?
હા, 25,000 રૂપિયા ગયા. હવે ઘેર પૈસા કેવું તો લાવો. હવે મને મરી જવા દે, કેનાલમાં પડી નહીં જીવ, મારે કેનાલમાં જ પડી જાવ. મારા 25,000 રૂપિયા નુકસાન થઈ ગયું. હું કેનાલમાં જઈને મરી જાઉં. 25,000 રૂપિયા જતા રહ્યા, હું તો લાવું હવે ઘેર આલુ પૈસા. આ તો કેનાલમાં પડીને મરી જાઉં. આવું ના તો રમવાનું, પણ આ તો રમી ગયો. મારા મનમાં કયું ઘેર સારું બની જાય, નવ બાઇક આવી જાય, ગાડી આવી જાય તો. બોલો.
કેવું પડે હતા?
કોઈ નહીં.
અને રોવા કેમ?
ના, ખાલી.
ના, કોક તો થયું.
ના, કશું નહીં થયું તો જવા દો.
ના, શું થયું?
ના, ચોય નહીં.
રોવા કેમ?
25,000 રૂપિયા હું હારી ગયો ગેમમાં.
બરાબર.
તે જવું કેનાલમાં પડવા.
અરે યાર, તમારે તો મગજ યાર.
ના. ના, જવા દો.
પૈસા તો કાલે આવે, કેનાલમાં થોડું પડવાનું.
ના, પણ 25,000 રૂપિયા છે તારે મારા પપ્પાના.
સાહેબ, તમારા પપ્પાના ભગર ના.
ના, મારે જવું છે.
ના, તો હું સમજાવું હેડો.
ના.
અરે હેડો.
ના, સાચું કહું, મને જવા દો પાછો.
ના, તમે હેડો તો હું વાત કરું.
ના, મારે જવું જ છે.
અરે વાત કરું હેડો. તમે ના કરાય યાર.
મને બહુ માર્યો.
પૈસા તો આજે કાલે આવવાના જ છે ને.
બહુ માર્યો, પણ બહુ વીટ હ.
પણ યાર, એવું તમે કર્યું એટલે મારે તો ખરા જ ને બાપુ, એટલે તમે તો સમજાવું હું.
હા. મારશે.
અરે યાર, હું નહીં બેઠો યાર, તમે હેડો ને.
બહુ વાગ્યું.
બસ કાકા.
ઓ.
શું કરો છો?
એટલે કશું કરતો નહીં. અરે ઓને પકડી લાયા?
થયું તો શું છે?
અરે મારા હારો તો તોફાની મોણો બગડી ગયો હો.
કેનાલમાં પકડી પાછો લાવ્યો.
મારા હારે લાવ, લાવ.
અરે ના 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 ના, વાદે આપનો દાડો તો આવવા દે યાર.
લાવ, લાવ.
કશું ના કહેવાય.
અને ખોટી લત લાગી છે એ રીતે સમજાવો, બરોબર?
તો આ તો કેનાલમાં પડે તો ફજેતી થઈ જાય.
આના સમજાવ કે
તમે ગપી દો.
બહુ માર્યો બાપા. નહીં જીવવું.
મગજ વિચારો આવે જ નહીં, ઊંધા વિચારો આવે. હા, અરે લાલસિંહ, ના, તમારે હું તમારે શું કહું, આને કહું ભૂકા કે નાખવાનો બીજા પાડો.
ના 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 ના.
હા?
એવું ના કરશો.
હા.
ના ના મળે.
હા.
અરે હવે પડે તો અમે પજેટી થઈ જાય તમારી.
અરે હું મારે હારો પર હતો.
ના ના ના.
હા? અરે હું એકલો એકલો વાંધો નહીં, પણ આવું આ મારા ગેમોમાં જતા રહે.
પણ સમજાવો નહીં.
ગેમમાં પૈસા કાઢી મૂકે બધા.
એ તો આપણે એમને પોહલાઈને કહેવું પડે ભાઈ.
રૂપિયા 22,000 બગાડ્યા અમને તો.
હા, એ તો હવે બગાડ્યા.
પણ હવે તો એ વાત કરતી હતી.
ઓય, શું થયું લે?
ચોય.
ફોન પડે તને? શું કરવા બેસે તો?
હવે નહીં રમવાની, ના કરતો.
હા, નહીં રમણ હવે?
નહીં રમ.
નહીં રમવા જાય?
નહીં રમ.
હા
હા હા હા, જવા દો.
અમદાવાદ તો બે શબ્દ કહેજો.
તો એ સમજાતું સમજાતું
હા? તમે તમારા હાથે બે શબ્દ કહેજો એના. હા.
તો અહીં સમજાતું સમજાતું જ લઈને આવ્યો.
બરોબર, આ પછી ગેમ બેમ રમવાના પૈસા ના બગાડે.
નહીં રમે.
હા.
હા.
કાલે તો હમણાં નોકરી નહીં જા, નોકરી તો આવશે કાલથી, બરોબર?
હવે આવજો કાલથી.
હા, હું આય.
અને આપણા વિસ્તારના જે છોકરાઓ બધા કહી દો કે ગેમમાં ના રમો, ગેમમાં પૈસા ના બગાડે ખોટા, બરોબર? ખોટા ધંધા કરો, કોઈ 5-5 હજાર રૂપિયાનો થોડી દુકાન ધંધા કરો, કોઈ કિરાણાદારી કરે, કોઈ સફરજનદારી કરે, કોઈ બીજો કોઈ ધંધો કરે, ગમે તે ધંધા કરો, વિકાસ કરો. આ ગેમમાં કશું ના આવે રમવાનું.
વાત સાચી.
બરોબર? શું કહે છે, વાપર્યું ના?
હા.
નકર પડા તો એ નાખી નાખે. હા.
કાલથી એમ લઈ દઉં.
હા, કાલે જુઓ.
હા, કાલે જાઓ. કાલે
એ તો મોટો સાહેબ અમારે એ તમારો કેટલા વાળો આવ્યો પાહો.